સુરતના સરથાણા વિસ્તારમાં રોયલ રેસિડેન્સી પ્રોજેક્ટમાં છેતરપિંડી કરનાર બે આરોપીઓને પોલીસ દ્વારા પકડવામાં સફળતા મળી છે. આ પ્રોજેક્ટમાં લોકો પાસેથી પૈસા લેવા છતાં મકાન આપવામાં ન આવતા સરથાણા પોલીસે તપાસ શરૂ કરી હતી.
સુરતના સરથાણા પોલીસ સ્ટેશનમાં રોયલ રેસિડેન્સી પ્રોજેક્ટ સંબંધી છેતરપિંડીનો ખુલાસો થયો છે. 2016માં ઓલપાડના ફુરસદ ગામે આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યું હતું. પ્રોજેક્ટ માટે સરથાણા રોયલ આર્કેડ ખાતે ઓફિસ ખોલવામાં આવી હતી, જ્યાં અનેક લોકોને મકાન માટે પૈસા આપ્યા હતા. બિલ્ડરે તમામ મકાનો 36 મહિનામાં તૈયાર કરીને સોંપવાનો વાયદો કર્યો હતો અને જો મકાન સમયસર સમય પર ન મળે તો ડબલ રકમ પરત આપવાની સ્કીમ પણ જાહેર કરી હતી. 2019માં પ્રોજેક્ટમાં બુલેટ ટ્રેન માટે જમીન સંપાદન બાબતે સરકાર તરફથી બિલ્ડરને 3.50 કરોડ રૂપિયા મળ્યા, છતાં 25થી વધુ લોકોએ કોઈ રકમ પરત ન મળતા છેતરપિંડીનો ભોગ બન્યા. લોકોને આશરે 1.50 કરોડ રૂપિયાની મહેનત આપી મકાન લેવા માટે આપેલી હતી. બિલ્ડર દ્વારા રકમ પરત ન આપવામાં આવતા લોકોને સરથાણા પોલીસનો સહારો લેવો પડ્યો. પોલીસે ચાર આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. અત્યાર સુધીમાં બે આરોપીઓની ધરપકડ થઈ ગઈ છે, જ્યારે એક આરોપી વોન્ટેડ છે અને એકની મૃત્યુ થઈ ચૂકી છે. સરથાણા પોલીસ તપાસ ચાલુ રાખી છે અને બાકી આરોપીઓની ધરપકડ માટે કાર્યવાહી કરી રહી છે.
कल sarthana police station में बीएनएस की धारा 315(5), 61(2)(a) और जीपीआईडी एक्ट के सेक्शन 3 के तहत एक फरियाद दाखिल हुआ है। ये छेतरपिंडी के सेक्शन है और इसमें घटना की टुकी विगत ऐसी है कि रॉयल आर्केड सरथाना जकात नाका प्राणी संग्रहालय के बाजू में तो कुछ लोगों ने एक ऑफिस वहाँ पे खड़ी की और प्लॉट ऐसा उन्होंने स्कीम निकाला कि आप ओलपाड तालुका के खड़सत गांव में आप वहाँ पे ज़मीन प्लॉटिंग करके वहाँ पे वो ज़मीन दे रहे थे और वहाँ पे आप मकान बना सकते हो और अगर आपने वो ज़मीन प्लॉट अगर आपको नहीं रखना है तो 36 महीने के बाद वो आपको जो भी आपका इन्वेस्टमेंट है उसका पैसा वो डबल करके देने की ये स्कीम उन्होंने बनाई थी। ये टोटल 4 लोग थे जो कि ये स्कीम ऐसा इन्होंने लॉन्च किया था।
પોલીસે કહ્યું કે પ્રોજેક્ટમાં કુલ ચાર લોકો સામે ગુનો નોંધાયો હતો. અત્યાર સુધીમાં બે આરોપીઓની ધરપકડ થઈ છે. એક આરોપી વોન્ટેડ છે અને એક આરોપી મૃત્યુ પામ્યો છે. પોલીસ બાકી આરોપીઓની શોધખોળ અને નુકસાનગ્રસ્તોને ન્યાય અપાવવા કાર્યવાહી ચાલુ રાખી રહી છે.